ભાયાવરમાં ગામમાં વિશ્વ ચકલી દિવસની ઉજવણી ભાયાવદરના ચકલી પ્રેમી નરેન્દ્રભાઈ ફળદુ દ્વારા આજ રોજ પોતાના સ્વખર્ચે પંદર હજાર જેટલા ચકલીના માળા વિતરણ કરેલ અને આજ સુધીમાં અંદાજે સવા લાખ જેટલા માળા વિતરણ કરવામાં આવેલ છેલ્લા ચાર મહિનાથી આજુબાજુના ગામડાઓમાં પચીસ જેટલી સ્કૂલ અને આજુબાજુના ચાલીસ જેટલા ગામડાઓમાં પોતાની જાત મહેનતથી ચકલીના માળા લગાડ્યા ચકલી પ્રેમી નરેન્દ્રભાઈ ફળદુ દ્વારા વિશ્વ ચકલી દિવસના દિવસે એક સુંદર વાત કહી છે દરેક માણસ પ્રકૃતિ ઋણમાં હોય છે એ ઋણ આપણે પંખીની સેવા વૃક્ષો વાવી ઘાયલ પંખીની નજીકના સારવાર કેન્દ્ર સુધી પહોંચાડી આ ઋણ ચૂકવવું જોઈએ આ વિશ્વચકલી દિવસે નરેન્દ્રભાઈ દરેક લોકોને એક અપીલ કરી કે આપણે વિશ્વચકલી દિવસ ને એક દિવસ નહીં ત્રણસો પાસઠ દિવસ ઉજવશું તો આપણા ઘર આંગણાની રિસાયેલા ચકલી ફરી આપણા આંગણે કલબલાટ કરતી જોવા મળશે સાથે બાળકોને ચકલીના માળા કેમ બનાવવા ચકલી બચાવવા શું શું પ્રયાસ કરવા ચકલીને ખોરાકમાં શું આપવું વગેરે વિશે માહિતગાર કર્યા ચકલી પ્રેમી નરેન્દ્રભાઈ ફળદુ દ્વારા વિદ્યાર્થીઓને ચકલીના માળા યોગ્ય જગ્યાએ લગાડવા ઘર આંગણે એક વૃક્ષ વાવવું સાથે શિયાળામાં ચકલીના માળા ઉગાડવા ઉનાળામાં જ્યાં છાયો આવતો હોય ત્યાં પાણીના કુંડા મૂકવા ચોમાસામાં ચકલી માટે ચણની ડીશ મૂકવી અને પંખીને સેવગાંઠિયાના ખવડાવવા એવી સુંદર પ્રકૃતિની વાતો કરીને વિદ્યાર્થીઓમાં પ્રકૃતિનું રક્ષણ કેવી રીતે કરવું એ વિશે જ્ઞાન આપ્યું આ કાર્યક્રમમાં નરેન્દ્રભાઈ તેમજ તેમના પરિવાર તેમજ તેમના આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો હું ગિરીશ દવે આજે આપણે બધા મિત્રો વિશ્વ ચકલી દિવસની ઉજવણી માટે ભેગા થયા છીએ તારો વૈભવ રાજમહેલ ને મારે ત્યાં ચકલી બેસે એ મારું રજવાળું એ ચકલી આપણે આંગણે વસાવવા માટે નરેન્દ્રભાઈ ફળદુ તણ તોડ મહેનત કરી રહ્યા છીએ એ ચકલીનો બચાવવાનું મુખ્ય કારણ એ છે કે ચકલી માણસો વચ્ચે રહેવા ટેવાયેલી છે એના નિવાસસ્થાન ઘટે છે એ નિવાસસ્થાન નરેન્દ્રભાઈ ફળદુ માળવો દ્વારા પૂરા પાડે છે અને ચકલી માનવજાત માટે ખૂબ જ ઉપયોગી પંખી છે નાના નાના નુકસાન કરતા જીવાતો જીવજંતુઓને ખાય અને વાતાવરણ આપણું શુદ્ધ રાખે છે તો આ ચકલીને બચાવી માનવ જાત પણ બચશે મારું નામ નરેન્દ્ર ફળદુ છે વીસ માર્ચ એટલે વિશ્વ ચકલી દિવસ વિશ્વ ચકલી દિવસ બે હજાર પચીસની ઉજવણીના અંતર્ગત અમે જામખંડોળા એની આજુબાજુની પચીસ જેટલી સ્કૂલો અને આજુબાજુના ચાલીસ જેટલા ગામડાઓના દરેક હુકમાં ચકલીઓના માળા લગાડ્યા આપણે ચકલીની આ લુપ્ત થતી પ્રજાતિને બચાવવા માટે તનતોડ મહેનત કરવો જોઈએ અમે બાળકોને સ્કૂલમાં જઈ અને માળા વિતરણ કરીએ છીએ અને એક જનજાગૃતિના ભાગરૂપે રેલીનું આયોજન કરી અને બાળકોમાં પ્રકૃતિના સંસ્કારનું સિંચન થાય એટલે બાળકોને રેલી સ્વરૂપે અમે ચકલીના માળા બધાને ફ્રીમાં આપીએ છીએ અને દરેક બાળકો આ ચકલીનો માળો ઘરાને